ગુડ મોર્નિંગ મિત્રો, આ છે આપણું ઝીરો બસો પાસઠનો પ્લોટ, જેમાં આપણે ટિશ્યુ રોપા પદ્ધતિથી ઝીરો બસો પાસઠનું વાવેતર કર્યું હતું પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ, અને આજે તારીખ છે છ ડિસેમ્બર બે હજાર ચોવીસ. ટિશ્યુ રોપ્યા પછી એક વીકની અંદર ડ્રિન્ચિંગ કર્યું હતું. ત્યાર પછી ત્રીસ દિવસની અંદર એક ખાતર નાખી એના પીલા કાપી નાખ્યા હતા, આપ જોઈ શકો છો. ત્યાર પછી આજે ત્રણ મહિનામાં ફૂટ કેટલી આવી ગઈ છે અને કાપેલો પીલો પણ તમે જોઈ શકો છો. ત્યાર પછીની આ ફૂટ છે અને ત્યાર પછી હમણાં લાસ્ટ એક ખાતર આપ્યું છે, તો બે ખાતર, એક ડ્રિન્ચિંગ અને એક સ્પ્રે કર્યો છે આ પ્લોટમાં.